હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. અને આજે અમે ત્રણે પાછા ભાવનગર વ્યાવ્યા છીએ, કારણ કે આજ કદાચ ને અમારો વારો આવવો હોય તો આવી જાય, નકર હવે કાલે વારો જાહે. કેમ લાગે, આવી જાય આજ વારો?
આજ તો નો આવે, આગળ બંધ કરી દેશે.
આજ નહીં આવે ભાઈ, કાલ આવી જાય ભાઈ, કાલ આવશે વારો.
હે,
અને
કાલ ના આવે ને, આજ આવી જાય. કેમ લાગે, નહીં આવે?
કાલનો બજાર ડીમ રહે તો વેચવાની થાકી ન મારે.
નથી વેચવી?
નહીં, 400
કેટલો ભાવ લેવાનો છે?
400 પૂરા.
રૂપિયા.
400 રૂપિયા. તમે સરકારને શું કહેવા માંગો છો?
આ સરકાર જ ન હાલે.
ન હાલે?
નહીં, આને રાજીનામું આપી દો.
અમારા રસિકભાઈ કહે છે આ સરકાર જ ન હાલે, રાજીનામું આપી દો, આપણે નવી સરકાર બિહારવી, ડુંગળીના ભાવ વધારવી. કા
આ સરકાર એમ કે નિકાલ કરી દેવી, આ નિકાલ કહેવાય? 15 રૂપિયા ભાવ એ નિકાલ કહેવાય?
વાત સાચી છે તમારી.
આ પબ્લિકને ધૂતવાનું કરે સરકાર.
આ કેટલો માલ પડ્યો જોવો તો ખરા. હા, બે દીમાં પાછું આખું બધું ભરાઈ ગયું. હે,
એ બે જીમાં ભરાઈ જ જાય. ખેડૂ ગાંડા છે અને સરકારે ગાંડી છે.
બરોબર છે.
ગાંડા ગાંડા ભેગું છું ને તીતા બજાર તૂટે.
સારું, હાલો તો હવે આપણે આમ જઈએ હરાજી જોવા, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને અમારા રસિકભાઈ ને બધા હવે જઈને દલાલોને કાંઈક કહેવાના છે કા.
બે શબ્દ દલાલને એમ કહીશું કે બજાર વધારો એમ.
હા, થોડોક, હા, થોડોક બજાર વધારો એમ.
102 થેલી છે કમલેશભાઈ, જુઓ. मुबारक भाई यार, फोटो भेजा है महुआ कलर का, देखो चलता है आपके पास तो गाड़ी बनेगी ऐसे माल की। ઓ નીતિનભાઈ, રોશનભાઈ, 102 થેલી છે, જુઓ. देखिए मेरे को बताइए, माल बहुत सुपर मजबूत है, 15 दिन माल को कुछ नहीं होगा।
તો કાલ સાંજે તો હેડમાં આપણો કાંઈ વારો આવ્યો નહીં, એટલે ત્યાંથી અમે રાતે મારા મામાને ઘેરે કરજે રાત રોકાવા આવી આવ્યા. અને અત્યારે સવારમાં અમે પાદર આવ્યા આટો મારવા, ત્યાં અહીંયા જો બધા ગાયોને પૂન કરે છે, બધા નીણ ને એવું બધું નાખે, કેમ કે કાલ ખીહર છે એટલે આજ બધા દાન ઘણું ઘણું કરે. અમે કરદેશથી આવ્યા છીએ અને હરાજી ચાલુ થઈ ગઈ છે. જો 1-2 વાગ્યા લગભગ આપણો વારો આવી જશે. હરાજી આપણી પાસે પગવા આવી ગઈ છે અને આપણો વારો હવે આવી ગયો છે. જો આ આપણું પડ્યું છે અહીંયા, આ અમારા ગામનો અશોકભાઈનું છે. આ બધો આપણો જ માલ ઉતારેલો છે.
અશ્વિન ભાઈ આવ્યા છે હેડમાંથી પૈસાનો થપ્પો લઈ. આપણે હવે
પૈસાનો થપ્પો તો કાંઈ નથી આવ્યો, પણ ડુંગળી આપણી વેચાઈ ગઈ. કેટલા દિવસથી ડુંગળી હેરાન થતા થાય એનો આજ અંત આવી ગયો છે.
હા, અને આપણે રાજી પણ થઈ ગયા છીએ, ભાવ ઘણો જ આવ્યો છે નહીં?
હા, આપણે
બપ્પાએ એવું કીધું છે કે એકેય વર્ષ એટલો ભાવ જ નથી આવ્યો અને મુહૂર્ત મારા હાથે કરેલું હતું હો.
હા, એટલે કેટલો આવ્યો? 300 ને 82
એ સરપ્રાઈઝ છે, નથી કહેવાનું હમણે.
એવું છે.
હા, બધા અનુમાન લગાડીને જોઈ લેજો કેટલા આવ્યો એમ.
300 ઉપર છે. હાલો 400 ની અંદર છે. હે, કમેન્ટ કરીને કહેજો જેને જે કેવું હોય એ.
હા હા,
સાચી વાત ને?
થઈ ગયા ને.
હા હો. હાલો હવે તો આવી ગયા પૈસા, એટલે છે ને મારે જવાનું છે પલટાણે. અત્યારે તો કઈ ટાઈમ મળશે ને, એટલે કાલ ખીર ને દી જઈ આવશું કા.
આપણે એટલો બધો ભાવ નથી આવ્યો, પણ મહેનતનું આપણે મળી રહ્યું. એટલી ભગવાનની દયાથી આપણે સારું મહેનતનું તો મળી ગયું, નકર ઓછો ભાવ આવ્યો તો એ ન મળે. અને છેલ્લે તમને ભાવ કહેવાના જ છે, તો ત્યારે કન્ટિન્યુ વ્લોગમાં તમે બન્યા રહી ગયો છેલ્લે ભાવ.
છેલ્લે કહેશું કા
હા હા હા
એન્ડ આવશે ત્યારે. એટલે તમે બે દી વ્યા ગયા તો શું કહેવાય, તમે બે દી ગયા તા ને?
હા, બે દી અત્યારે પાછા લાગ્યા.
હા, એટલે મજા નથી આવતી કા આયુષ્યા? મજા નથી આવતી.
હમ
હા, એટલે કેમ મજા નથી આવતી ખબર?
હમ
કે બે દિવસ મજા હતી એમ, લોક કઈ બનાવવાનો નતો, એટલે બહુ જ મજા આવી ગઈ હતી. કા આયુષ?
હે.
આયુષ કે બોલવા નથી શીખ્યો. અમારા આયુષભાઈ બોલવા શીખશે એટલે આપણે વ્લોગ એનો જ બનાવવાનો છે. આયુષ માટે એક સ્પેશિયલ બનાવવાનો છે કા અશ્વિન?
અને ડુંગળી અહીંયા 2 દિવસમાં અમે અમારે 3 દિવસ તો 4 દી તો અમારે થયા ને હજી પાછી બીજી ડુંગળી અહીંયા આટલી ને એટલી ભરાઈ ગઈ, બોલ. હા, આટલું આખી નારી છોકરી પાછી ભરાઈ ગઈ ફૂલે ફૂલ.
તેઓ દલાલને કાંઈ કહેતું ન હોય ક્યાં કાંઈ લેવા મળો ને કન્ટિન્યુ શરૂ રાખો એમનું કહી દેવાય.
હમ
માર જેવી હોય ને તો હું તો કહી જ દઉં હાસુ. બસ યાર આપણે તો કેટલા હેરાન છે, બીજા બધા ન થતા હોય છે, એટલે આપણે કઈ જેમ તેમ એડમાં નથી પડી રહી કા.
હા. હા, આપણે અઠવાડિયે એવું થવા આવ્યું, 4 5 5 દી તો છે પાક્કા, અને 2 દી અહીંયા પડી રહી.
હે હા, લગભગ 7-8 દી થઈ ગયા છે કા.
હા.
ભલે તોય આપણે સારો જ ભાવ આવી ગયો છે આપણને, ભલે ને ખર્ચો કરતા થોડું ઘણું મળે એટલે મળ્યું જ કહેવાય. બસ એટલું.
અને આપણે ડુંગળી પાછા કોટો એકેય ડુંગળી કોટો નથી કાઢ્યો, બોલ. બધી ડુંગળી હારામાં હારી હતી, એકેય ડુંગળી, હા, એકેય ડુંગળી કોટો ન કાઢ્યો આપણે.
હે, એટલે મને તો એવું તો હતું કે બધા કોટા કાઢી જાય. પછી છે ને તમારો ફોન આવ્યો દયાબેન ના ઓલામાં, ત્યારે મને ખબર પડી ગઈ ઘાસ લે, મને ઈ જ બળતરા હતી કે બધી કોટા નો કાઢી જાય ને તો સારું એમ. એટલે આપણે આવી ગયો છે ભાવ અને થાહે મસ્ત ખીહર. કાલ તો હું ને આયુષ બે અત્યારે ચગાવતા છું પતંગ.
હે.
આયુષ આમ તો કર. એ ભાઈ, આ ભાઈ બહુ બોલા છે. શું કેવું અશ્વિન તમારે બીજું કઈ નવાઈમાં? ભાવનગર તમે હાસી તમારા મામાને ઘર રાત રોકાવા ગયા હતા કા?
હા,
તમે તો આવીને કીધું હું હાલો
બહુ મજા આવી ગઈ. હાચું ન્યાય કે
તમે મને ગિફ્ટ આપો, ફોન લઈ દેવા નતા ને. જો ભાવ આવ્યો મારે કાંઈ નહીં, મારો ફોન જોવે જ તે હવે.
પણ હજી તો પેમેન્ટ આવે પછી કાંઈક થાય ને, પેમેન્ટ તો આવે છે ડુંગળીનું તો.
હે, કેટલો ઠેલા ભરીને આવશે
ના રે ના, આવશે થોડા ઘણા, ખાલી ઘર જે મહેનત છે એને કરતા થોડું ઘણું મળશે.
તો? પણ ફોન આવી જાય કે નહીં મારો?
હા, આટલો આવી જાય, ફોન આવી જાય તો આવી જાય કદાચ.
બસ તો આપણે ઈ જ આશા છે.
અને આ એક અઠવાડિયા કામ પાડ્યું ને વાહ રાત દી ઉજાગરા કર્યા ને એનું શું અમી કર્યું એનું અમને શું મળશે? હે,
એ તમારે તમે બે દી એડમાં ગયા ઈ તમને મળ્યો, હું લેવું તમારે?
આ 2 દી અત્યારે થયા, એ પેલા 2 દી ગયા ઈ.
તે ભલે ને કે તમને ફરવા મળ્યું, કામે ન જવું પડ્યું, સારું નહીં?
એટલે સારું શું કાંઈ નહીં.
કાંઈ ફરવાની હોય નહીં, એ તો એ તમે સારી વાત કરી હતી કે નહીં, જો ભાવ આવે કે નહીં આવે હું તને ફોન લઈ દઈશ એમ કીધું તો, એટલે હવે લઈ જ દેવા પડશે, ગમે એમ થઈ જાય.
તે પણ એક ફોન તો છે તો ખરો, હવે તારે બીજો શું કરવો? હમ.
એ તમે કામે લઈને ગયો છો તો આમને દે તો આમ તમે ઉપડો છો કામે છે જાવ અહીંયા. સાચી વાત ને આયુષ મારો ફોન જોતો જ છે.
ના, બહુ ફોન ન લેવાય, પછી આયુષ્યન ધ્યાન કોણ રાખે?
તે હું ઈ કઈ બહાર નહીં ગયો છે, હાલ તો નથી તમ તારે, અને કોઈ કઈ નહીં જાય.
એવું છે?
હા.
સારું હાલ ને કાલ જોઈએ, કાલ દિવસે સારો છે.
હા, કાલે છે ઉતરાયણ. આમ તો કબૂતર આવ્યું ભાઈ, જો આ કબૂતર ને કઈ ખબર નથી હું કે ઉત્તરાયણ કાલ છે, એટલે જો આ કબૂતર ઉડે છે એટલે બધા ધ્યાન રાખજો. હું તો એમ કઉ છું કાશ્મીર કબૂતર ને બતાવ્યું નહીં તમે.
હા હા.
ઓલ પણ થાબો પર વહી ગયું, ઓલ પણ થાબો પર બેસી ગયું બિચારું.
ના ના, એ અહીંયા હતું ને પેલા પણ. હા. હમ.
એટલે છે ને સાઈના દોરીવાળા, ખાદી દોરીવાળા ધ્યાન રાખજો કે કબૂતરને તો નોત ખબર હોય કે કાલ ખીર છે કાસ ખીર છે, ઈ બિચારા ઉડ્યા જ કરે, એટલે ધ્યાન રાખજો બધા. હું તો એમ કહું કાશ્મીર, બીજું તો શું કેવું આપણે?
હમ હમ. હા હા, અને બધાને ખેરની હાર્દિક શુભકામના. કાલે જે અમારા વ્લોગ તો આવશે જ તે, પણ આજથી તમે અગાઉ કહી દેવી કા.
હા, હાર્દિક ઉત્તરાયણ ઓલું બોલવું પડે, નકર કાંઈક બીજું બોલે જાય તો આબરૂ ના થઈ જાય કઈ.
<laughs>
હારું હાલો, હવે કઈ બહુ વિડીયો બનાવ નથી. હવે પાલીતાણા જવાય તો આપણે જઈશું ને અમે વિડીયો એ પૂરો કરી દઈશું, કરી દેશું ને અશ્વિન?
હા.
હારું હાલો, અમે વિડીયો પૂરો કરી, અમારો વિડીયો પૂરો કરીએ છીએ. અમે વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.